કાળજા કેરો કટકો મારો એ ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો એ ગાંઠથી છૂટી ગયો.
મિત્રો, મોરારીબાપુના પત્નીનું અવસાન થયું એ તો તમને ખબર જ હશે, પણ મિત્રો એ નહીં ખબર હોય કે મોરારીબાપુના પત્નીની યાદમાં મિત્રો આપણા ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર એટલે કે ગીતાબેન રબારીએ મિત્રો એવું શ્રદ્ધાંજલિ સોંગ ગાયું છે કે મિત્રો અત્યારે હાલ પૂરી પબ્લિક ચોંકી ઉઠી છે અને એ વિડીયો મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો જો તમે પણ એ ગીત ના જોયું હોય તો એન્ડ સુધી બન્યા રહેજો, લાસ્ટમાં આપણે તમને એ પૂરો વિડીયો બતાવવાના છીએ. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી અને મિત્રો કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, એટલે આપણા નર્મદા બાના આત્માને શાંતિ મળે.
દેજો.
અને મિત્રો આપણી ચેનલ ઉપર તેમના વિશે પૂરી માહિતી અને ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, તો ના જોયા હોય તો ચેનલમાં જઈને એકવાર જોઈ લેજો. અને મિત્રો જે આ ગીતાબેન રબારીએ ગીત ગાયું એ મિત્રો વિડીયો આપણા મોરારીબાપુ સુધી પહોંચી ગયો અને પછી જે મિત્રો મોરારી બાપુએ જવાબ આપ્યો છે, ભાઈ તમે ચોંકી જશો એવો મિત્રો મોરારી બાપુએ જવાબ આપ્યો છે અને એ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો જ્યારે મોરારી બાપુએ એ શ્રદ્ધાંજલિ સોંગ સાંભળ્યું ત્યારે મિત્રો મોરારીબાપુ ખુદ રડવા માંડ્યા હતા. હા ભાઈ, સાચું તમે સાંભળી રહ્યા છો, કારણ કે મિત્રો ગીતાબેન રબારીએ એવું ગાયું હતું કે તમે વાત જ ના પૂછો. આપણે એ તમને પૂરો વિડીયો બતાવવાના છીએ. અને એ વાત કરીએ કે ગીતાબેન રબારીને કોણ ના ઓળખે ભાઈ, ગુજરાતમાં એમનું એવડું મોટું નામ અને દેશ વિદેશમાં મિત્રો તેઓ પ્રોગ્રામ કરી આવેલા છે. તો આપણે હવે તમને એ બિલકુલ લાઈવ વિડીયો બતાવવાના છીએ મોરારી બાપુએ શું કીધું, તો એ વિડીયો પહેલા જોઈ લો, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો પહેલા તો તમે આ વિડીયો જુઓ, એના પછી આપણે બીજી વાત કરીએ.
કાળજા કેરો કટકો મારો એ ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો એ ગાંઠથી છૂટી ગયો.